થાળી તૈયાર કરી છે. આમ જો તમે યાર, આ 32 વાટકે પણ આ ટૂંકું પડે, શું કે?
હજી શ્રીખંડ તો અંદર છે, નાખવાનું છે.
ઓહો, કેમ કે મને કે રસ તો પીવો જ પડશે, એમાં હાલશે જ ને એમ.
એમાં તો ના જ ચાલે.
ઘરવેલી જ્યાં આવવાનું હતું ફાઇનલી ભાઈ અહીંયા પહોંચી ગયા છે ને ભાઈ છે ને અમારી i20 કરતાં હાડી ઇનોવા થોડીક ભાગે કે નથી કે પછી એ છે ને સ્પેશિયલ કંઈક ભજીયું હતી ભાઈ કે આ ખા હે કે તું કે એ નાખો તો અરે વાહ.
આ કેવાનું છે? લાઈટ.
અને બીજું પર ચા પીવાનું છે મમ્મી, તમારે ચા પીવું?
નહીં, ચા નહીં.
અરે ભાઈ તમે બે એમ કરો એમ થોડું કાલ છે યાર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. અત્યારે ભાઈ સવારના પોરમાં ભાઈ નીકળવાનું છે એમ હર્ષદમાના મંદિરે, જે પોરબંદરની ઉપર આવ્યું છે. અને આજે હું, મમ્મી, પપ્પા, ભરત એટલે આખા આખી ફેમિલી અમે જાય છે. અને ભાઈ આજે લઈને જવાનું છે અમારે ઇનોવા ક્રિસ્ટા, કેમ કે અમારો ભરતભાઈ કે i20 તો એકચ્યુઅલી અમારે નહીં ચાલે, બાકી i20 ત્યાં પડી છે અમારે, પણ એ નથી લઈ જવાની, એ કે ઇનોવામાં જવાનું છે. તો હાલો જો અત્યારે સાફ સફાઈ કરે અને મમ્મી ને પપ્પાને બધા તૈયાર થઈ ગયા છે, તો સીધા ભાગીએ હવે. ફેમિલી અત્યારે અમે પહોંચી ગયા છે નરવાઈમાના મંદિરે. અને ભાઈ અહીંયાથી જતા હોય એટલે નરવાઈમાના મંદિરે સ્ટોપ કરવાનો છે, નરવાઈમાના દર્શન કરવાના અને ચા પાણી પીવાના. તમારે ચા પીવાનું છે મમ્મી?
નહીં, ચા નહીં.
તમારે ચા પીવું? અરે ભાઈ તમે બે એમ કરો એમ થોડું કાલ છે યાર.
ના.
હજી તો ભાઈ પપ્પાના ફ્રેન્ડના ઘરે જવાનું છે ને ત્યાં ભાઈ જમવાનું છે, પણ એ પહેલાં અમારે હર્ષદમાં જવું પડશે, કેમ કે ખાસ અમે હર્ષદમાં દૂધ લઈને જાય છે, જે ગાય વ્યાણી હતી પછી અમારે લઈને જવાનું જોઈએ. મમ્મી ને પપ્પા વાલે ખેરે ગમે એ ગાય હોય ને વ્યાણે એટલે લઈને જવું જ પડે કા. તો અમારા ભરતભાઈ નકુ ને એ બધી જો ચા પાણી પીશે તો હું એ વાહન લગ જાઉં. તો ફેમિલી અહીંયા દર્શન કરી લીધા છે ને ભાઈ આજે વિડીયો શૂટ કરવા દેતા નથી, કેમ કે બંદોબસ્ત હોય કે એની બાકી અહીંયા બહારથી વિડીયો શૂટ કરવા દેતા હોય છે, પણ અંદર તો જોશના છે નહીં, એટલે આપણે હર્ષદીમાના દર્શન અમે કરી લીધા છે. અને ભાઈ આજે જો ઘણી ખરી પોલીસ ને બધી છે જો અહીંયા ઊભી જ છે હાલમાં, એટલે હવે અંદરનું વિડીયો શૂટિંગ ના કરવા દે એ માટે બહારથી તમને બધાને ખાલી એમણે મંદિર બતાવી દીધું છે. અને હવે અહીંયાથી જવાનું છે પપ્પાના ફ્રેન્ડના ઘરે, અને વ્યવસ્થિત મસ્ત રીતે દર્શન થઈ ગયા કે માતાજીને.
બહુ મસ્ત ના.
અને અમારે જે દૂધ ચડાવવાનું હતું દૂધ પણ ચડી ગયું છે. ફેમિલી થોડું ઘણું ખરીદી કરવાની હતી એ માટે થઈને આવ્યા હતા, પણ અમારા નક્ષભાઈએ કંઈક રમકડું લીધું છે, જોશનાએ કંઈક લઈ દીધું. જો આવું કંઈક લઈ દીધું, એમાં શું થાય જોશના લાઈટ?
લાઈટ.
વારે વાહ. અને બીજું આ કાચબો કેમ ધોડે ભાઈ?
એક આ કાચબો
કાચબો ધોડાય તો? હા જો અરે ધોડાય છે આડી.
એઠો મૂક દે.
એટલે નક્ષભાઈ હું દેખી ગયો જોશના?
ભજીયા.
અને ભાઈ ભજીયા હું ખાવું તું ભાઈ તારે? જો ભાઈ મારે એના માટે છે ને બે ત્રણ જાતના અલગ અલગ ભજીયા લેવા પડ્યા. તો હવે એ દેખી જાય ને ભજીયા એટલે પછી ભભુ ભભુ કરે, એને ભજીયું નથી આવડતું, ભભુ ભભુ એની ભાષામાં. જોશના હવે ખવડાવે. અરે તું ન ખાઈ લેતી.
આ કેવાનું છે?
એ છે ને સ્પેશિયલ કંઈક ભજીયું હતી ભાઈ કે આ ખા હે કે તું કે એ નાખો તો.
આ ખાવું ભાઈ?
એટલે આપણે લીધું છે બ્રેક ભાઈ ઉપલેટા જવા માટે, કેમ કે આપણે ઇનોવાને લાગી ગઈ છે ભૂખ. તો ભાઈ ડીઝલ નાખે છે અને અહીંયાથી હવે ડીઝલ નાખી લે ને એટલે હવે લગભગ 70 કિલોમીટર છે. હમણાં પપ્પાના ફ્રેન્ડનો આપણે ગૂગલ મેપમાં એડ્રેસ મગાવી લીધું છે ભાઈ, લાઈવ લોકેશન. અને બસ ત્યાં હવે પહોંચશું એટલે કલાક જેવું છે હવે ત્યાં પહોંચવામાં. એટલે પાછા ઉપલેટા જતા હતા ને ભાઈ છે ને રસ્તામાં રસ દેખાઈ ગયો ને કે અત્યારે હાલે છે ઉનાળો, તો જોશના કે આમ રસ પીવો પડશે એકચ્યુઅલી, બાકી હાલશે નહીં. અને અમારે આને પણ પીવો હતો એટલે તો ખાસ બ્રેક લીધો છે. મમ્મી તમે પી લીધો કે પીવો?
પીવાઈ ગયો ભાઈ.
હવે એક હજી એક પી લઉં નહીં?
નહીં, હવા
તારે પીવો જોશ ને એક હજી એક
ભાઈને તો પીવડાવી દઉં.
હું એ પી લઉં. ફેમિલી રસ. ફેમિલી જ્યાં આવવાનું હતું ફાઇનલી ભાઈ અહીંયા પહોંચી ગયા છે ને ભાઈ છે ને અમારી i20 કરતા હાડી ઇનોવા થોડીક ભાગે કે નથી કે પછી ભરતભાઈ આ કે એટલે ભાગે શું કે
ભાગે તો ખરી. આ 30 લાખની ગાડી ભાગે જ ને.
જોલો. આજે ભાઈ છે ને ઇનોવામાં આવવું પડ્યું અમારે, કેમ કે છે ને બાકી જોશના એમ કહેતી હતી કે i20માં એકચ્યુઅલી તમને નહીં ચાલે, એ માટે સ્પેશિયલ ઇનોવા લઈને આવ્યા કા.
નહીં ચાલે. એમાં છે ને i20માં સકડાઈ થાય છે.
અચ્છા એવું. ચાલો ભાઈ અમે પહોંચી ગયા છે અહીંયા. તો જોશના આવ્યા ભેગી કૃપાબેનને રમાડવા માંડી છે. કૃપાબેન નિંદરમાં હતા?
ના ના, તો એકલા એકલા બેન રમતા હતા.
નેકો એ નકો આયા ત્યાં આયા આયા નકો એમ કે કાંઈ હું રહી દો ભાઈ.
આયા હું રહી દે.
તે મમ્મી ભલે ને તેડી, મમ્મી ભલે ને રમાડે.
હે હાલે હાલે.
ભાઈ મારા મમ્મીને પણ રમાડો નથી તો પણ અમારા નક્ષભાઈ રિહાઈ ગયો, એ કે જલ્દી કે જોશનાને દઈ દો, એ કે તમે મમ્મીને હાથ કરી દીધું. મમ્મી અહીંયા હતા જયો.
છે દીકુ છે. હા હા.
ફેમિલી રમેશભાઈના ઘરે તો પહોંચી ગયા ને ભાઈ આ લોકો છે ને મહેમાન ગતિમાં કંઈ ઘટવા નથી દીધું ફેમિલી યાર. અમારા ઘરે જ્યારે રમેશભાઈ આવ્યા હતા અને પછી એણે કીધું હતું ક્યારની વાત હતી એ જોશને આપણે આવવાની.
તો ક્યારની વાત હતી.
અને છે ને ભાઈ જમવાની આવી થાળી તૈયાર કરી છે, આમ જો તમે યાર આ બત્રી વાટ કે પણ આ ટૂંકું પડે શું કે
આજે શ્રીખંડ તો અંદર છે, નાખવાનું છે.
ઓહો, કેમ કે શીખનું એકચ્યુઅલી ઓગરી જાય એટલે આ બધી કર્યું છે.
હા
અને ભાઈ ફૂલ મહેમાન ગતિ, આવી મહેમાન ગતિ તો આપણે ના જ કરી શકીએ કાં જોશના?
બરાબર છે, આવી ના કરી શકો.
હા ભાઈ ભૂખ લાગી કે આપણે બધાને?
તો ફૂલ ભૂખ લાગી.
અને જોશના એ છે ને ભાઈ આવીને હમણાં પૂડી બુડીનું જોતો તો થોડી ઘણી હેલ્પ કરવા લાગી છે. અને હવે હવે તૈયાર થઈ ગઈ છે તો એ છે ને સવારના નીકળ્યા હતા ને તો એક બે વાર થોડુંક રસ ને એવો નાસ્તો કર્યો તો એટલે ભૂખ પણ બહુ લાગી છે, બધા જમવા બેસી ગયા છે તો અમે જમી લઈએ. અમારા મમ્મીને એકચ્યુઅલી છે ને આને હિંચકાવવાના છે અને આ બધી છે ને આ બધીને રાખવાના છે કા જોશના? જોશના તો થાકી ગઈ નક્ષને રાખી રાખીને
હા, કાંઈ નથી થઈ કે આજ નથી થઈ કે મમ્મી ભેગા છે.
નહીં. આ જો આ રમવા માંડી ગયા ને બેટા. અને આ બંને તમે વર્તો ધ્રુવી ને ધાર્મી તો અમારે આપણે ઘરે આવી જ.
આ છે ને
શું કે મમ્મી?
આ તાર દીકરો કેવો વાયડો, આગળ ઝીણકીને બિસાડીને માર લીધું રડાઈ.
હે હે તે આઈતી કર્યું, હવે આઈતી કરતો નહીં, હું આઈતી કરતો નહીં હો તને.
મારે છે ને આને દીકરી કરી લેવાની છે હવે.
જો આ એવો વાયડો છે અમારો.
મારી દીકરી ન માર
એટલે હવે હું જમી લઉં કેમ કે મારાથી રહેવાય એમ છે નહીં ફેમિલી. આમ જો બધીની થાળી પીરસાઈ ગઈ છે અને શ્રીખંડ પણ આવી ગયું છે અને હવે જમી લઈએ કેમ કે મેં તમને કીધું એમ. અને ભાઈ આજે મહેમાન ગતિમાં વાત કરી એમ યાર કંઈ ઘટે જ નહીં, કંઈ શબ્દ જ નથી અમારે મારી મેરે કહેવા માટે. રમેશભાઈ યાર મજા જ આવી ગયો ભાઈ, અરે કંઈ ઘટે જ નહીં યાર.
એવું ને યાર, તો અમે તમને તો તમારા જેવું તો ના કરી શકીએ ભાઈ.
અરે આ અમારાથી પણ આમ વાત જાવ તો એવું કહેવાય ને યાર રમેશભાઈ એમ તમને આ બધી શું કઈ બનાવવાનું તો ના પડી, સાદી રોટલાનું શાક જ કરવાનું કીધું હતું, પણ હવે આ તમે બધી બનાવી નાખ્યું.
ના, અમારે નાના આંગણે મહેમાન આવે એને પેલો કેન પડે.
હા એટલે તો કરવું જ પડે એમ કા.
શું કહે છે તમારી બા? બેસવાનું કે?
ના પાડે.
તો ફેમિલી આવા ગીત ગાવા પડે કેમ કે છે ને ભાઈ આ હુઈ ગઈ હતી તો આને નીચે હું રહેવી કૃપા ને કા.
તો કૃપા હો.
અને આ અમારે આ હૂતો નતો વાયડો તો એને છે ને ઘોડિયામાં હુરાવો પડ્યો કા.
તો
એટલે છે ને ભાઈ થોડીક વાર એને એમાં હુવડાવે ને તો એ નીંદર કરી લે ને તો પછી એને પાછા સેટી ઉપર લઈ લે, કેમ કે આ બેન છે ને હુઈ ગઈ હતી.
આ બેન છે ને હજી 2.5 મહિનાના થયા અને આપણા ભાઈ છે એ 17-18 મહિના.
એટલે તેમને 2.5 મહિનાની હુઈ ગઈ મસ્ત મજાની.
પણ એમાં એવું છે કે જો એના મમ્મી છે ને એકલા જ હોય ઘેરે, તો એને બહુ રમાડવાનું ન હોય, ઘોડિયાને બહુ વ્યવહાર ન કરે, એટલે છે ને નાનું હોય છોકરો રમાડે નહીં ને તો આમ ભૂઈ જાય.
હા
આપણે નક્ષભાઈને આમ રાખ્યો હોત ને તો જો આમ ભૂઈ જાય.
ફેમિલી અમારા ધાર્મિક બેન છે અને ધાર્મિક બેન છે ને પેઇન્ટિંગની અંદર પહેલો નંબર આવે છે અને દરરોજ પેઇન્ટિંગ કરતા હોય છે. તો મેં પણ હમણાં જોતો હતો ને તો પેઇન્ટિંગ કેવું સરસ મજાનું પેઇન્ટિંગ કર્યું છે. જો એક આ ટ્રીનું પેઇન્ટિંગ કર્યું છે, સેફ ટ્રી. ટૂંકમાં આપણે ભાઈ ઝાડવાને કાપવાનો જોઈએ કા ધાર્મિક બેન, બરાબર ને?
હા.
અને જો આ બાંસુરી બનાવી છે અને પછી આ બાજુ છે જો અહીંયા પણ ટ્રી બનાવી છે, અહીંયા પણ બાંસુરી બનાવી છે. અને આને શું કહેવાય?
Santa Claus.
હા ભાઈ સેન્ટા ક્લોઝ. જ્યારે આપણે નાતાલ આવે છે ને ત્યારે બધા સેન્ટા ક્લોઝ બને કા.
હા.
અને પછી જો આ પણ ટ્રી બનાવી છે. આ ઘણા ખરા જો આ બધી આ નારિયેળી બનાવી છે. એટલે આવા બધા અલગ અલગ ઘણા ખરા પેઇન્ટિંગ કરે છે અમારા ધાર્મિક બેન. અને છે ને ભાઈ રમેશભાઈની પણ યુટ્યુબની અંદર ચેનલ છે પાબાની લાડલી કા.
હા.
તો હે ને ભાઈ આમાં હું બાયોની અંદર લિંક આપી દઉં છું અને તમે છે ને એકવાર જરૂર વિઝિટ કરજો, કેમ કે આ ત્રણેય બહેનોના છે ને સરસ મજાના વિડીયા હોય છે અને આજુબાજુની અંદર જ્યાં પણ ફરવા જાય છે ત્યાં એના વાડી વિસ્તારના વ્લોગ બનાવે છે. એટલે એકવાર વિઝિટ કરવાનું ભૂલતા નહીં. હું બાયોની અંદર લિંક આપી દઉં, એકવાર આટો જરૂર મારજો. પેલા હવે નીકળવાનો સમય થઈ ગયો છે ને ભાઈ, રોકાવાનું પણ બહુ ઘણો ખરો આગ્રહ કર્યો છે પણ અમારાથી રોકાયું છે નહીં, કેમ કે અમે ફેમિલી એક સાથે ફેમિલી પેકેજમાં આવ્યું કાં છે ને.
તો
અને અમારા નક્ષભાઈ હોઈ ગયો તો હમણાં જ ઉઠ્યો છે, પણ વાંધો નહીં, મૂડમાં આવી ગયો છે. અને હવે પાછા સીધે સીધા ઘરે જાય, ક્યાંક ઘરે સ્ટોપ કરશું, બાકી હવે ક્યાં આપણે રોકાવાનું જવાનું નથી ને,
ક્યાંય નથી જવાનું, ડાયરેક્ટ ઘરે.
ડાયરેક્ટ ફેમિલી ઘરે. હજી ઉપલેટા પહોંચ્યા ત્યાં જોશના મને કે રસ્તો પીવો જ પડશે, એમાં હાલશે જ ને એમ.
એમાં તો ના જ ચાલે, ગરમી ફૂલ.
ગરમી એવી બધી થાય કા, એટલે એકે થઈ જાય કે બીજો લેતા હું?
ટ્રાય કરીએ પેલા.
અમારે નક્ષભાઈને પીવડાવવો પડશે. મમ્મી તમારે જોઈએ હવે?
ના રે, એક તો કાફી.
હાલો ફેમિલી, તો હવે આ જોશનાને આપી દીધું છે ને હવે હું પી આવું મારા માટે. ભાઈ કેટલા કિલો ચીકુ લેવા?
હાલે કિલો.
કિલો 2 કિલો લઈ લો, આપણે જ્યુસ કરવા થાય ને.
ના ના, કિલ્લામાં તો
1 કિલો તારા ને 1 કિલો મમ્મીને, બરાબર?
કિલ્લામાં મહિનો દીધો છે.
જ્યુસ તો બનાવીને તો જ લઈએ હો.
હા હા, બનાવી દઈએ.
તો ફેમિલી જ્યુસ બનાવવાનું છે ને એ માટે છે ને અહીંયા ભાઈ અમે વંથલી પૈસા ને વંથલી ભાઈ ચીકુની તમને ખ્યાલ છે ને કે ચીકુ તો વંથલી જોઈએ એટલા મળતા હોય છે. તો જો અહીંયાથી આવા ચીકુ હતા તો 2 કિલો ચીકુ પપ્પાએ લઈ લીધા છે.
2 કિલો તેલ જ છે.
અને બાકી છે ને ભાઈ જ્યુસને ક્યારે ચીકુનું જ્યુસ હું ઘણા સમયથી જોશ આને એમ કહેતો ચીકુનું જ્યુસ પીવું, તારે ચીકુનું જ્યુસ પીવું ને ભાઈ? મારે નકું નહીં ચીકુનું જ્યુસ પીવાનું છે. 2 કિલો ચીકુ લઈ લીધા આપણે. તો લ્યો મેડમ ચીકુ આવી ગયા છે ને ભાઈ. ચીકુ જોશના મીઠા એટલા છે ને કે હાકર ખા કે બીજું ગમે એ કામ. જો બતાવ કેવા છે, જો એટલા સ્વાદિષ્ટ ને મીઠા છે ને. મેં હમણાં ખાધા ફેમિલી, બહુ સ્વાદિષ્ટ છે. ફેમિલી અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ ને ભાઈ જોશના મમ્મી બનાવે છે રસોઈ અને હવે બસ જમવાનું છે અને ઘડિયાળમાં વાગી ગયા છે 8 અને આપણે જોઈએ છે આઈપીએલ, કેમ કે આપણે આજે જીટી એટલે કે આપણા ગુજરાતનો યાર મેચ છે ફેમિલી અને સામે દિલ્હી કેપિટલ છે. આપણે તો ગુજરાતને સપોર્ટ કરે કેમ કે આપણે ત્યાં ગુજરાતવાસી.
અને family, બસ આજનો વ્લોગ કરી દઈએ છીએ એન્ડ. બાકી આજનો વ્લોગ કેવો લાગે કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી જ્યાં સુધી હું નવો વ્લોગ ના લઈને આવું ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. પછી નવા વ્લોગમાં મુલાકાત થશે. જય દ્વારકાધીશ, જય મુરલીધર, બાય બાય family.